ઓ ભાઈ, સુનીતાબેન ને ભગીબેન ને બધા કાલે અમને હરાઈ ગયા હતા અને આજે એ લોકો અમે હાર્યા એટલે અમારો હિસાબ બરાબર થઈ ગયો. બરાબર?
બરોબર.
એમ નહીં, તમે કાલે અમને હરાયા, અમે આજે તમને હરાયા, એટલે આપણો હિસાબ બરાબર. તમે અમારી પાસે કાંઈ ના માગો, અમે તમારી પાસે કંઈ ના માગીએ. તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ બધાને. Good morning. જો આજે અમારો ત્રીજો દિવસ છે અહીંયા અને બધા સવારમાં ઉઠી અને મારી પહેલાં તૈયાર થઈને ચા પાણી અને નાસ્તો કરીને પણ આવી ગયા છે. હું એકલો બાકી છું અને હું જાગે એવો બ્રશ કરી મોટું મોટું ધોઈને આવ્યો, હજુ નાહ્યો નથી, કેમ કે નાહવાનો ટાઈમ બપોરે છે. ઠંડુ પાણી બહુ છે અહીંયા, ઠંડી લાગે સવાર સવારમાં. શું છે સીમા? સીમા કંઈક કહે છે. જો બધા તૈયાર થઈને આવી ગયા છે. ભલે આપણી મોટી ટીમ હારી ગઈ પહેલી મેચ, પણ આ ટીમ ફાઇનલ સુધી પહોંચશે. પહેલાં હું તમને કહેતો હતો ને અત્યારે કહું છું સવારમાં. વિશ્વાસ છે તમને? જો ભાઈ પ્રેક્ટિસ કરી જાય એટલે વિશ્વાસ તો હોય જ ને. તો તમે કન્ટિન્યુ આ વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વિડીયો જોજો, મજા આવશે તમને. આજે તમને જેટલી મેચ રમવાના છે બધી બતાવવાના છીએ, તો કન્ટિન્યુ બન્યા રહો અને મજા લો. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અથવા સબસ્ક્રાઈબ કરો. તો ચલો હું નાસ્તો કરી લઉં પહેલાં. તો ભાઈ ચા નાસ્તો કર્યો છે બધાએ ભરપેટ અને <laughs> હવે જઈએ ગ્રાઉન્ડ ઉપર. એટલે બધા ફૂલ જોશમાં છે. કાલે બિલકુલ વોર્મઅપ ને એવું કરવાનો ટાઈમ નહોતો મળ્યો, પરંતુ આજે છેતરાવું નથી, બધી રીતે તૈયાર રહેવું છે. અને જે પણ ટીમ સામે આવે એને હરાવી દેવાની છે. બીજી ટીમો જોઈને બધા બહુ ખુશ છે કે અમારે કોની સામે મેચ આવે, કોની સામે મેચ આવે. પણ જોઈએ, ચલો હવે સીધા જઈએ ગ્રાઉન્ડમાં. એ આપણી મેચ ચાલુ થવા જઈ રહી છે મહેસાણા સામે. અંદર જે ગ્રાઉન્ડમાં મેચ ચાલુ છે એ જેવી પૂરી થાય એના પછી તરત જ આપણી છે અને આપણા પ્લેયર બહેનો હવે તૈયાર થાય છે. તમે જુઓ મારી પાછળ ગોલકીપર તૈયાર થાય છે અને આ બાજુ અમારા પ્રિયાબેનને તો ફૂલ તૈયાર જ છે. આ બાજુ બે આવે છે, આ બાજુ પણ જુઓ તૈયાર થાય છે, સિંગાર બિંગાર લગાવીને ફોન લઈને આવ્યા છે.
સાહેબ, મારો નહીં સાહેબ.
ઓહો, આ ફોન જુઓ તમે, ફોન
સાહેબ, મારો નહીં પણ.
વન પ્લસ
સાહેબ,
કે આઈફોન.
4-0થી આપણે આગળ છીએ અને મહેસાણાની ટીમ રમવાનું ના પાડતી, પરંતુ આપણે એમને રમવાનું કીધું છે. 10 મિનિટમાં 4 ગોલ માર્યા અને અહીંયા એક ફોટો સેશન ચાલે છે ચાલુ મેચમાં. ભાઈ સુનીતાબેન ને ભગીબેન ને બધા કાલે અમને હરાઈ ગયા હતા અને આજે એ લોકો અમે હાર્યા એટલે અમારે હિસાબ બરાબર થઈ ગયો. બરાબર
બરોબર.
એમ નહીં, તમે કાલે અમને હરાયા, અમે આજે તમને હરાયા એટલે આપણો હિસાબ બરાબર. તમે અમારી પાસે કાંઈ ના માગો, અમે તમારી પાસે કંઈ ના માગીએ.
Done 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 done. એ બેટા,
તો એ જ બાકી મજા આવી બંને ટીમોને રમવાની.
એ સ્ટીકો
અને હવે એ લોકો નીકળે છે, તમે નીકળો છો ને હમણાં?
હા,
બરાબર. અને કશો વાંધો નહીં, એમને ભાઈઓની ટીમ લઈને આવવાનું છે.
સ્ટીકો છે ફાઈબરની.
અને આપણે પહોંચી ગયા સીધા ફાઇનલમાં. અત્યારે હાલ અરવલ્લી અને કયો છે જિલ્લો? બ્લુ બનાસકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી રમે છે. એમાં જે જીતશે એ ફાઇનલમાં પહોંચશે અમારી સામે રમવા માટે. અમે પહેલાંથી ફાઇનલમાં પહોંચી ગયા છીએ. બધાએ બહુ સારું રમા, 6-0થી જીત્યા. પૂરો ટાઈમ રમા નથી, ફક્ત એક ક્વાર્ટર રમા 10 મિનિટનું અને બીજું ક્વાર્ટર 5 મિનિટનું રમા, એટલે કે 15 મિનિટમાં આપણે 6 ગોલ કર્યા. હા હા,
ક્યાંનો સ્ટીક આપો તમારી?
તો જો મિત્રો, ટૂંક સમયમાં આપણો ફાઇનલ ચાલુ થવા જઈ રહ્યો છે અને અમદાવાદની ટીમ અને અરવલ્લીની ટીમ સામે જે સેમિફાઇનલ હતો, જબરજસ્ત મુકાબલો થયો. અમદાવાદની ટીમે જબરજસ્ત ફાઇટ આપી અને આપણું થોડુંક કામ આસાન કર્યું છે, કેમ કે એ લોકોને બરાબર થકવાડ્યા, બરાબર ને? થકવાડ્યા છે અને આપણે એનો લાભ લેવાનો છે હવે, બરાબર? એનો લાભ આપણે લેવાનો છે અને આપણે ટીમ હવે ગરમ થાય છે વોર્મઅપ કરીને. જુઓ ગ્રાઉન્ડમાં, હે આ બાજુ જા નહીં ચો થાય. અને આપણી ટીમ હવે તૈયાર થઈ રહી છે. ટૂંક સમયમાં ફાઇનલ રમી માટે બંને ટીમો ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ છે. અરવલ્લી મોડાસા અને આપણી પાટણ ઉંદરા. લાઇનઅપ થઈ ગયું છે, ટોસ થવાની તૈયારી છે હવે. આપણે આ ગ્રાઉન્ડ લઈ ફોટો પાડ લે લે. Next next next. મિત્રો, 1:30 વાગ્યો છે અને હમણાં જ ફાઇનલ પૂરી કરી છે. બરાબર કાંટાની ટક્કર થઈ હતી અને થોડી ઘણી ભૂલો થઈ, એના લીધે આપણે ફાઇનલ હાર્યા. પણ કોઈ આપણે ચિંતા કરવા જેવું નહીં, કેમ કે આપણે ક્વોલિફાઈડ થઈ ગયા છીએ સ્ટેટ લેવલે રમવા માટે. અને બધા જો અને બધાના ચહેરા ઉતરી ગયા છે, એમની ભૂલોના લીધે હાર્યા અને બહુ માર્જિન પણ નથી ગોલનું. એ લોકોના 2 ગોલ હતા, આપણો 1 ગોલ, તો 2-1થી હાર્યા. જો થોડીક આ લોકોએ ભૂલો ના કરી હોત, લગભગ 10 જેટલા ગોલ ડીની અંદરથી બગાડ્યા આ લોકોએ ફાઉલ કરી કરીને. થોડી ભૂલ ના કરી હોત તો બધા જીતો. પણ કંઈ નહીં, હાર અને જીત સિક્કાની બે બાજુઓ છે, એ તો રહેવાનું, એમાં ટેન્શન લેવાનું નહીં. પણ આ વખતે જે પરફોર્મન્સ કર્યું છે, પાછળ ટેબલ ઉપર બધા ખુશ થઈ ગયા કે ખરેખર ટીમ તો આવી હોવી જોઈએ. અમરેલી, સોરી, અરવલ્લી મોડાસાવાળાને બરાબર હંફાયા અને બસ એક ગોલ માટે આપણે રહી ગયા. પણ કંઈ નહીં, આપણે ક્વોલિફાઈડ થઈ ગયા સ્ટેટ લેવલ માટે. હવે આપણી ટીમ સ્ટેટ લેવલ જશે.
મેચ પતાવી અને સીધા જમવા માટે આવ્યા છે. કપડાં બપડા બદલીને બધા આવી ગયા છે. ભરપૂર આનંદ લે છે. સીમા, જમવાનું કેવું છે? સારું છે ને? અનિતા, કેવું છે? સરસ મજાનું જમવાનું. જો, હવે રિક્ષામાં બેસી અને નીકળ્યા છીએ. અત્યારે 4 વાગ્યા છે, 4:45 આપણી બસ છે. એક રિક્ષા પાછળ આવે, તમે જુઓ. ડેપોમાં જઈએ અને પછી બસમાં જગ્યા મળે તો સારું, બધા આરામથી બેસી જઈશું. પરંતુ અત્યારે હાલ હોસ્ટેલથી તો નીકળી ગયા છીએ. અને અમારા ઇમ્તિયાઝભાઈ 2 દિવસથી હંમેશા અમારી સેવામાં રહે છે. કેવું ઇમ્તિયાઝભાઈ?
ઓકે સાહેબ.
3 દિવસથી, છેલ્લા લગભગ 4 વર્ષથી અમને ઓળખે છે. મારી પાસે એમનો મોબાઈલ નંબર પણ છે. જ્યારે પણ જરૂર હોય ત્યારે એમને હું બોલાવી લઉં છું ને એ પણ આવી જાય છે. તો ચલો, હવે એમને પણ બાય બાય કહેવાનો સમય થઈ ગયો છે. ફરી મળીશું નવા વર્ષે ઇમ્તિયાઝભાઈ, બરાબર? આવતા વર્ષે આવીશું પાછા. જો ભાઈ, મોડાસા બસ સ્ટેન્ડ ઉપર આવી ગયા છે અને હવે 4:45 વાગે બસ છે આપણી. કોઈ રહી નહીં ગયું? એ કોઈ રહી નહીં ગયું ને? હવે નકર પછી હવે તાકાત નહીં રહી પાછા લેવા આવવાની. ચાલો, હવે જોઈએ બસમાં જગ્યા મળે તો સારું.
સાહેબ,
ભાઈ, મોડાસાથી 5 વાગે બેઠા હતા બસમાં અને અત્યારે વાગ્યા છે રાતના 9. હવે પાટણ પહોંચવાની તૈયારીમાં. જેવા બેઠા હતા એવા એટલા બધા કંટાળ્યા હતા કે બસમાં બિલકુલ વિડીયો બનાવવાની ઈચ્છા થઈ નથી. બધા સૂઈ ગયા હતા, જગ્યા બધાને મળી ગઈ હતી. અને હવે પાટણ પહોંચવા એટલે બધા ઉઠ્યા છે. તમે જો, ઊંઘમાં છે હજુ. ચા પીવાના, ખાવાના?
ઘરે જવાનું.
હા, જો
ગામમાં 11 વાગે લેવા આવજે.
બસ આખી ખાલી હતી અને આ બાજુ પાછળની સીટ આખી પેક. બધા ફૂલ એન્જોયમાં છે, જુઓ તમે.
ઘરે ઉતરી જાય તો પછી ફૂલ એન્જોય.
તો હવે જો અમે પણ થાક્યા છીએ, તો વિડીયોને આપણે અહીંયા કરીએ પૂરો. તો ફરી મળીશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારી રજા લઈએ. અને આ કરજો દબાઈને. સીમાબેન આવ્યા હતા, શરમાઈ ગયા પાછા. તો ચલો, બાય બાય. તમને બધાને વાદો કર્યો હતો ને સવારમાં ઉઠીને જ કે આ ટીમ આપણી ફાઇનલમાં પહોંચશે. ભલે આપણે ફાઇનલમાં હારી ગયા, ખરેખર તો જીતના દાવેદાર આપણે હતા, પણ આપણે નસીબ નહોતા સાથ, એટલે આપણે હારી ગયા.
ખરી તાર બીજો નંબર.
તો એ જ અમે જે વાયદો કરીએ એ પૂરો કરીએ છીએ, બધાનું એવું માનવું છે. તો હવે આપણે સ્ટેટ લેવલે રમવા જવાનું છે. તમે અમારી ચેનલમાં બન્યા રહેજો, બધા મજા આવશે. ચલો હવે બાય બાય.